નેક્સ્ટ જે કલેક્શન તમે જોઈ શકો છો, બાંધની કોન્સેપ્ટની અંદર રહેશે, જે પ્રિન્ટ કલર કોમ્બિનેશનની સાથે તમને જોવા મળી રહ્યો છે. ફક્ત સાતસો પચાસ રૂપિયાથી આપણા ત્યાં આ ટાઈપના ચણિયાચોળી શરૂ થઈ જાય છે. હવે હું તમારી સાથે એક એવું કલેક્શન શેર કરવા જઈ રહી છું જે સો એ સો ટકા તમારા શોપમાં રાખવું જરૂરી છે, એ છે વુમન સ્પેશિયલ કેડિયા કોન્સેપ્ટ. કેડિયાની વાત કરીએ તો મોસ્ટ ઓફલી બોયઝ લોકો પહેરે છે, પણ આપણે એ ટાઈપની સ્ટાઇલ કાઢી છે ને કે વુમન્સ પણ આ વખતે પહેરીને ધૂમ મચાવી દેશે. અહીંયા કે એકદમ એટ્રેક્ટિવ, મારી પાસે શબ્દ નથી, એટલું એટ્રેક્ટિવ છે, જેમાં બ્લેક કલરનો દુપટ્ટો એન્ડ તમે અહીંયા જોઈ શકો છો કલી કોમ્બિનેશનમાં તમને પિંક છે, ઓરેન્જ, ગ્રીન, બ્લેક કલરનું કલર કોમ્બિનેશનમાં આ ટાઈપનો ચણિયો જોવા મળી રહ્યો છે. આપણે ગુજરાતી સ્પેશિયલ કચ્છી વર્કવાળા ડબલ લેયર ચણિયા ચોળી છે, જેની અંદર તમે સારામાં સારું માર્જિન રાખીને પણ વેચી શકો છો. જય શ્રી કૃષ્ણ મારા વાલા દર્શકો, ફરી એકવાર હાર્દિક સ્વાગત કરી રહી છું આપણા અજીત ઝોનની અંદર. તો દર્શકો, મારી પછાડીનું જે બેકગ્રાઉન્ડ તમે જોઈ રહ્યા છો એના હિસાબે તમે અંદાજો લગાવી લીધો હશે કે આજનું જે કલેક્શન છે એ આપણે નવરાત્રી સ્પેશિયલ કલેક્શન છે. દર્શકો, મારું કહેવાનું માનો તો તમારી શોપની અંદર ભલે તમે ગમે એ કલેક્શન રાખતા હોય, બટ સિઝનના હિસાબે છે ને એક બે મહિના પહેલાં ખરીદી કરી નાખજો, જે કલેક્શન બધાથી વધારે સિઝનેબલમાં વેચાય છે. સિઝનેબલમાં આપણે વાત કરીશું તો નવરાત્રિના હમણાં એક મહિનાની વાર છે, ત્યાર સુધી તમે આરામથી આ કલેક્શન લઈ શકો છો અજીત ઝોનમાંથી, જે માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં સેટ વાઇઝ કલેક્શન્સ મળશે, colours options, free size and બધાથી બેસ્ટ તો રેડીમેડ કલેક્શન છે નવરાત્રી સ્પેશિયલનું. આ તમે જોઈ શકો છો, કલરફુલ કોમ્બિનેશન સાથે તમને આ થ્રી પીસ કોન્સેપ્ટ જોવા મળી રહ્યું છે, જેમાં ફોઇલ મિરર વર્કનું યુઝ કરવામાં આવ્યું છે. કલરફુલ તમને અહીંયા થ્રેડિંગ જોવા મળી જશે અને સાથે ને સાથે નીચેની તરફ તમે જોશો તો બહુ જ સુંદર સુંદર નૃત્ય કરતી છોકરીઓનું પણ તમને દ્રશ્ય જોવા મળશે. આની પ્રાઇસ જાણવા માટે દર્શકો, સ્ક્રીન ઉપર આપણે નંબર આપ્યા છે, ત્યાં તમે સ્ક્રીનશોટ શેર કરી શકો છો. અમારી ઓનલાઈન ટીમ તમારી સાથે કોન્ટેક્ટ કરશે અને તમને પ્રાઇસ પણ જણાવશે. નેક્સ્ટ જે કલેક્શન તમે જોઈ શકો છો, બાંધની કોન્સેપ્ટની અંદર રહેશે, જે પ્રિન્ટ કલર કોમ્બિનેશનની સાથે તમને જોવા મળી રહ્યો છે. ફક્ત સાતસો પચાસ રૂપિયાથી આપણા ત્યાં આ ટાઈપના ચણિયાચોળી શરૂ થઈ જાય છે, જે માત્ર ને માત્ર નવરાત્રી સ્પેશિયલમાં ગણાશે. અને જો તમને કિડ્સ વેરમાં પણ કલેક્શન જોતું હોય ચણિયાચોળીનું તો એ પણ અવેલેબલ રહેશે. એના પહેલાં અહીંયા નજર ફરાવો, બહુ જ કે ને એકદમ એટ્રેક્ટિવ, મારી પાસે શબ્દ નથી, એટલું એટ્રેક્ટિવ છે, જેમાં બ્લેક કલરનો દુપટ્ટો એન્ડ તમે અહીંયા જોઈ શકો છો કલી કોમ્બિનેશનમાં તમને પિંક છે, ઓરેન્જ, ગ્રીન, બ્લેક કલરનું કલર કોમ્બિનેશનમાં આ ટાઈપનો ચણિયો જોવા મળી રહ્યો છે. ઉપરની તરફમાં વાત કરીશું તો તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતના આપણે રેડીમેડ બ્લાઉઝ બનાવ્યું છે, જે આજકાલની છોકરીઓને પહેરવાનું પણ ગમે છે. હવે તો કોન્સ આપણે એમ કહીએ ને, હવે તો ફેશન એવી થઈ ગઈ છે ને કે નવે નવ દિવસ અલગ ચણિયા ચોળી પહેરવા છે, તો તમારે તો કે નહીં આરામથી કમાણી થઈ જવાની છે આ નવ દિવસની અંદર. તો આજે જ કોન્ટેક્ટ કરજો અજીત ઝોનમાં, જ્યાં તમને આ ટાઈપના સ્ટાઇલિશ ચણિયા ચોળી મળી જશે. અને આપણે ગુજરાતી સ્પેશિયલ કચ્છી વર્કવાળા ડબલ લેયર ચણિયા ચોળી છે, જેની અંદર તમે સારામાં સારું માર્જિન રાખીને પણ વેચી શકો છો. સ્પેશિયલી તો હું તમને આ ચણિયા ચોળી બતાવવા માંગુ છું. અહીંયા તમે જોઈ શકો છો, આ ટાઈપમાં અલગ કાપડ છે, અહીંયા અલગ વર્ક છે. આને જ કહેવાય અતરંગી ચણિયા ચોળી, જેની સાથે તમને બહુ જ સરસ સરસ બાંધણી પ્રિન્ટનો દુપટ્ટો પણ જોવા મળી રહ્યો છે. હવે આપણે વાત કરીશું કિડ્સ વેર ચણિયા ચોળીના. તો આપણી પાસે કિડ્સ વેર ચણિયા ચોળી પણ અવેલેબલ છે. આપણું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. તમે જોઈ શકો છો અજીત ઝોન, જ્યાં તમને A to Z women's wear collections મળી જશે. હવે હું તમારી સાથે એક એવું કલેક્શન શેર કરવા જઈ રહી છું જે સો એ સો ટકા તમારા શોપમાં રાખવું જરૂરી છે. એ છે વુમન સ્પેશિયલ કેડિયા કોન્સેપ્ટ. આ તમે જોઈ શકો છો. કેડિયાની વાત કરીએ તો મોસ્ટ ઓફલી બોયઝ લોકો પહેરે છે, પણ આપણે એ ટાઈપની સ્ટાઇલ કાઢી છે ને કે વુમન્સ પણ આ વખતે પહેરીને ધૂમ મચાવી દેશે. અહીંયા તો ફર્સ્ટ ઓફ ઓલ તમે જોઈ શકો છો, બ્લાઉઝ કોન્સેપ્ટ તમને મળી જશે, જ્યાં તમને કલરફુલ એમ્બ્રોઇડરી મળશે. અને આને પણ હજુ એટ્રેક્ટિવ કરવા માટે આપણે આ કેપ સ્ટાઇલ એટલે કે હુડી સ્ટાઇલમાં આની ઉપર જેકેટ આપેલું છે, જ્યાં તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતના આપણે અલગ અલગ ટાઈપની થીમના હિસાબે વર્ક કર્યું છે. અને બધાથી યુનિક નીચેના તરફ તમને ધોતી કોન્સેપ્ટ જોવા મળી રહ્યું છે, જે તમે જોઈ શકો છો. મટીરિયલ એકદમ તમને ગેરંટીવાળું આપવામાં આવશે. હું હજુ પણ કહું છું, જો તમારે લાઈવ પરચેસિંગ કરવી હોય, ડિસ્ક્રિપ્શનમાં આપણું એડ્રેસ આપ્યું છે. તમે જ્યારે પણ સુરત આવો, એકવાર અજીત ઝોનની મુલાકાત લેજો, કારણ કે આના કરતાં પણ હજુ ઘણું બધું કલેક્શન છે જે હું વિડીયોની અંદર નથી બતાવી શકતી, પણ જો તમે લાઈવ પરચેસિંગ કરવા આવશો તો તમને જોવા મળી જશે. અધરવાઇઝ હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી નાખજો, જેનાથી તમને બેનિફિટ થાય, જે હું વિડીયો બનાવે તમારા સુધી પહોંચી રહીએ. હવે બાકી ચણિયા ચોળીની વાત કરીએ તો આપણી પાસે તમે અત્યારે જોઈ શકો છો કયા કયા ટાઈપના કલેક્શન્સ અવેલેબલ છે. Red and white colour theme જોતી હોય તો આ થીમના અકોર્ડિંગ પણ આપણી પાસે કલેક્શન છે. બોય સ્પેશિયલ તમને અહીંયા ટ્રેડિશનલ ક્લોથ્સ મળી જવાના છે, જેની સાથે હેટ પણ તમે જોઈ શકો છો, આ પ્રમાણેની હેટ પણ મળી જશે. એન્ડ ગુજરાતી સ્ટાઇલ સ્પેશિયલી તમને કચ્છી વર્કવાળા ચણિયાચોળી મળશે. કલર કોમ્બિનેશનમાં ફક્ત ને ફક્ત વન ડબલ ફાઇવ રૂપીસથી શરૂ થઈ રહ્યા છે કિડ્સ વેરના ચણિયાચોળી, અને સાતસો પચાસ રૂપિયાથી આપણા ત્યાં શરૂ થાય છે આ ટાઈપના વુમન્સ વેરના ચણિયાચોળી. હવે તમારે જેટલું માર્જિન ખેંચવું એટલું તમે ખેંચી શકો છો તમારા એરિયાના હિસાબે. તો દર્શકો, આ ટાઈપના ડિઝાઇનર કોન્સેપ્ટ જોવા માટે આજે જ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આશા કરતી છું કે આજના જેટલા પણ આપણે ચણિયાચોળીના કલેક્શન જોયા ને બધા જ તમને ગમ્યા છે, સ્પેશિયલી મને પણ ગમ્યા છે. તો પ્રાઇસ ને બધી અલગ અલગ ટાઈપની ડિટેલ્સ માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ.